કલાકમાં લિફ્ટમાં ફસાવાની બે ઘટના સામે આવી છે. વસ્ત્રાપુર હિમાલય મોલ પાસે લિફ્ટમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફાયર બ્રિગેડે લિફ્ટ ખોલી 7 લોકોને સલામત રીતે બહાર કાઢ્યા. લિફ્ટ બંધ પડવાની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. અન્ય એક ઘટના નરોડામાં દેવ આશીષ ફ્લેટમાં જોવા મળી, તો ત્યાં પણ આવી જ ઘટના ઘટી હતી. દેવ આશીષ ફ્લેટમાં 3 માળથી લિફ્ટ નીચે પટકાઈ હતી. લિફ્ટમાં રહેલા 4 લોકોને સ્થાનિકોએ બહાર કાઢ્યા હતા, તો સ્થાનિકોએ તેઓનું રેસ્ક્યુ કર્યું હતું. આ ઘટના 24 કલાકમાં બે આવી ઘટના અમદાવાદથી સામે આવી છે. તો દેવાશીષ ફ્લેટમાં આ ઘટના ઘટી હતી, જેના દ્રશ્યો સામે આવ્યા છે. 4 લોકો ફસાયા હતા, સ્થાનિકોએ તેઓનું રેસ્ક્યુ કર્યું હતું. લિફ્ટ નીચે પટકાઈ હતી, અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે વસ્ત્રાપુરમાંથી પણ આવી જ ઘટના સામે આવી છે, જેમાં લિફ્ટમાં 7 લોકો ફસાયા હતા અને તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. એક નરોડાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ અને બીજા વસ્ત્રાપુરના આ દ્રશ્યો છે, જે 24 કલાકમાં બે ઘટના સામે આવી છે લિફ્ટમાં ફસાવાની. તો વસ્ત્રાપુરમાંથી લિફ્ટમાંથી સહી સલામત 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જ્યારે નરોડાના દેવાશીષ ફ્લેટના દ્રશ્યો છે, જેમાં 4 લોકો ફસાયા હતા, તો સ્થાનિકોએ તે 4 લોકોને સહી સલામત બહાર કાઢ્યા અને તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
અમદાવાદમાં 24 કલાકમાં બે લિફ્ટના બનાવ બન્યા કે જ્યાં એક લિફ્ટ ત્રીજા માળેથી નીચે પટકાઈ અને 4 લોકોને સ્થાનિકોએ બચાવ્યા, જે ઘટના નરોડામાં બની. અને બીજી ઘટના વસ્ત્રાપુરમાં જે હિમાલયા મોલની સામે જે શિલ્પ સ્ક્વેર એ બિલ્ડિંગ છે ત્યાં બની કે જ્યાં આ લિફ્ટ જોઈ શકાય છે. આ પ્રકારે આ લિફ્ટ જે છે તે બિલ્ડિંગની અંદર ફસાઈ ગઈ અને આ લિફ્ટ ફસાવાના કારણે અંદર 7 જેટલા લોકો ફસાયા. જે ઘટનાનો કોલ ફાયર બ્રિગેડને મળ્યો અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચીને આ લિફ્ટમાં ફસાયેલા 7 લોકોને બહાર કાઢ્યા. આ જે 7 લોકો હતા તે આ જ બિલ્ડિંગ જે શિલ્પ સ્ક્વેર એ બિલ્ડિંગ આવેલી છે તેના ચોથા માળે આવેલ હોટલ અંજની ત્યાં આવ્યા હતા અને ત્યાં તેમનો સ્ટે છે. તે લોકો ફસાયા હોવાની વાત છે અને તે તમામને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. અને જે પ્રકારની આ લિફ્ટ છે, આ જૂની લિફ્ટ છે, જેના કારણે આ લોકો ફસાયા હોવાની વાત છે. એટલે કે અહીંયા સવાલ એ છે બંને ઘટનાઓની અંદર કે લિફ્ટ તો હોય છે પરંતુ તેનું મેન્ટેનન્સ નથી થતું હોતું ત્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. તો ખરેખર આ જે ઘટના બની છે તેમાં આ લિફ્ટનું મેન્ટેનન્સ થતું હતું કે કેમ? અને સાથે જ આ પ્રકારની ઘટના આમ નાની છે પણ મોટી કહી શકાય છે, કારણ કે બે ઘટના 24 કલાકમાં બની, જેમાં એકનો કોલ ફાયર બ્રિગેડને મળે છે, બીજાનો કોલ નથી મળતો અને જે કોલ નથી મળતો તેમાં ત્રીજા માળેથી લિફ્ટ નીચે પટકાય છે અને 4 લોકો તેમાં ફસાય, જેને સ્થાનિકોએ બહાર કાઢ્યા, જે ખૂબ ગંભીર બાબત કહી શકાય છે. અને આ પ્રકારની ઘટનાઓમાં શું લોકો ધ્યાન રાખી શકે તે પણ જાણવું ખૂબ જરૂરી છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.